નવસારી જિલ્લામાં તો ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે નવસારીની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા, આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે 166 mm જેટલો હતો. એનાથી સરા ગામે અમને 13 લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં 100 જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે. નાના મોટા પંચાયતના 39 અને મુખ્ય માર્ગોમાં પાંચેક માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમાં ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ. તો નદીના પટમાં બે ટ્રક ફસાઈ હતી, તો આજે પાણીનો પ્રવાહ એકદમ ફાસ્ટ, એકદમ વેગથી ભરી ગયો, પણ આ 10 લોકોને આપણે સુરક્ષિત સ્થળે ત્યાંથી લઈ ગયા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.